Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું દિવાળી માટે એકદમ ક્રિસ્પી, ખસ્તા અને સોફ્ટ એવા shakkarpara. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો ફેસબુક પેજને ફોલો કરજો. ઘણા બધાની કમ્પ્લેન હોય છે કે તેમના shakkarpara છે તે લેયરવાળા નથી બનતા, સોફ્ટ નથી બનતા, એકદમ ક્રિસ્પી નથી બનતા. તો મિત્રો, આ રેસીપી વિડીયોને તમે એન્ડ સુધી જોજો એટલે તમને બધી જ ટિપ્સ અને ટ્રિક્સ મળી જશે, જેના કારણે તમારા shakkarpara છે એ પણ આ રીતે સરસ ખસ્તા બનીને રેડી થશે. તો શરૂ કરીશું. આજે આપણે આ shakkarpara મેંદામાંથી બનાવવાના છીએ. જો તમારે મેંદાનો લોટ ન યુઝ કરવો હોય તો તમે ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો. સૌથી પહેલાં મેંદાને આપણે ચાળી લીધો છે અને પાંચસો ગ્રામ મેંદામાં આપણે સો ગ્રામ જેટલો ઝીણો રવો મિક્સ કરી લીધો છે. રવો મિક્સ કરવાના કારણે shakkarpara છે તે એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે. સાથે જ આપણે મોવણમાં તેલની જગ્યાએ ઘી એડ કરીશું, એટલે ઘીના કારણે પણ shakkarpara છે તે સરસ સોફ્ટ અને ક્રિસ્પી બનશે. તો મિત્રો, અમુક આ રીતે બાબતોનું ધ્યાન રાખીને તમે જો shakkarpara બનાવશો તો એકદમ ખસ્તા shakkarpara બનીને રેડી થશે. થોડું એવું આપણે મીઠું ઉમેરીશું અને બાકી આપણે જે ખાંડ દળીને રાખી છે તે ખાંડ ઉમેરી દઈશું. જો તમારે દળેલી ખાંડ ન ઉમેરવી હોય તો તમે ખાંડનું પાણી ઓગાળીને પણ ઉમેરી શકો છો. તો આ રીતે થોડું મીઠું એડ કરવાથી શક્કરપારાનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગતો હોય છે. બધી જ વસ્તુને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને ઇક્વલી બધું જ જે મોણ છે અને ખાંડ, મીઠું બધું જ ફેલાઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. આ રીતે ચેક કરી જોવાનું છે કે મુઠ્ઠી પર તો મોણ દેવાયું છે. જો મોણ ઓછું લાગે તો તમારે હજી બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. અહીંયા મેં ગરમ ઘી પાંચથી છ ચમચી જેટલું ઉમેર્યું હતું અને મોણ પરફેક્ટ છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. કઠણથી થોડો સોફ્ટ રાખીશું, કારણ કે આપણે જે ઝીણો રવો ઉમેર્યો છે તે લોટ બાંધ્યા પછી પાણી શોષી અને સેટ થશે, તો તેના માટે આપણે થોડો સોફ્ટ રાખીશું, પણ વધારે પડતો સોફ્ટ નથી રાખવાનો. તો આ રીતનો લોટ આપણે બાંધીને રેડી કરવાનો છે. હવે આ રેડી કરેલા લોટને આપણે પંદરથી વીસ મિનિટ જેવું સાઈડમાં રહેવા દઈશું ઢાંકીને, જેથી કરીને આપણે જે રવો ઉમેર્યો છે તે ફૂલીને સરસ સેટ થઈ જશે. તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે મિત્રો, અને જે રવો ઉમેર્યો છે આપણે તે સરસ સેટ થઈ ગયો છે. લોટને ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ જેવું કેળવી લઈશું અને આ રીતે મોટા જ લુવા લઈ અને આપણે shakkarpara વણી લેવાનું છે. તો shakkarpara થોડા થીક રાખવાના હોવાથી આપણે મોટો લુવો લઈશું અને સરસ એવું આખી જ પાટલી જેટલું ગોળ આપણે તેને વણી લઈશું. કઠણ લોટ હશે મિત્રો, એટલે થોડું વણવામાં આપણને તકલીફ રહેશે, પરંતુ જેમ જેમ વણાતું જશે તેમ તેમ તે ઇઝી વેમાં વણાઈ જશે. અને કઠણ લોટ હોવાના કારણે બાજુમાં ક્રેક્સ આવશે, તો તેની ચિંતા નથી કરવાની, એ ક્રેક્સને આપણે છેલ્લે કાઢી નાખવાના છીએ. આખી જ રોટલી વણાઈ ગયા પછી આ રીતે તેને આપણે ચાર ફોલ્ડમાં વાળી લઈશું અને ફરીથી તેને ગોળ શેપ આપી દઈશું. આ રીતે મિત્રો, લેયર બનાવી અને shakkarpara બનાવવાથી એકદમ ક્રિસ્પી લેયરવાળા shakkarpara બનીને રેડી થશે. તો મિત્રો, જેના પણ shakkarpara ખસ્તા અથવા તો લેયરવાળા ન બનતા હોય એ લોકો જરૂરથી આ ટિપ્સનો ઉપયોગ કરજો અને આ પ્રોસેસથી બનાવશો તો સો ટકા જે shakkarpara છે એ એકદમ લેયરવાળા ખસ્તા બનીને રેડી થશે. આખી જ મેં રોટલી વણી લીધી છે અને હવે જે સાઇડ્સનો ભાગ છે તે આપણે કટ કરી અને રોટલીને આપણે ચોરસ શેપ આપી દઈશું, કારણ કે shakkarpara છે તે નોર્મલી ચોરસ શેપમાં હોય છે. આપણે ઘરે ડાયમંડ શેપ કે ટ્રાયંગલ શેપ પણ આપી શકીએ છીએ, પરંતુ shakkarpara છે સ્પેસિફિક ગોળ ચોરસ શેપમાં જ સારા લાગતા હોય છે. તો આ રીતે આપણે ઝીણા ઝીણા ચોરસ પીસ કરી લઈશું અને તળવા માટે તેને એક ડીશમાં ભેગા કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ shakkarpara છે તે વણીને રેડી કરી લેવાના છે અને એક બાજુ આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે મિત્રો. તો તેલ ગરમ થશે ત્યાં સુધી આપણા shakkarpara પણ વણાઈને રેડી થઈ જશે અને સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે. તો તેને તેલ સરસ ગરમ થઈ ગયું છે તો આપણે બધા જ shakkarpara છે તે ધીમે ધીમે ઉમેરી દઈશું. મિત્રો, તેલ વધારે ગરમ હોવાથી આપણે શક્કરપારાને પહેલાં એક જ જગ્યાએ ઢગલો કરીશું અને ત્યારબાદ આ રીતે કોઈ પણ જાળીની મદદથી તેને સેટ કરી લઈશું. કઠણ લોટ બાંધ્યો હોવાથી shakkarpara છે તે તેલમાં સરસ એવા છૂટા પડી જશે અને અહીંયા તમે જોઈ શકો છો કે જેમ જેમ તળાતા જાય છે તેમ તેમ તે સોફ્ટ અને ખસ્તા થતા જાય છે. તો મિત્રો, આ shakkarpara છે તેને આપણે આઠથી દસ મિનિટ જેવો મીડિયમ ગેસની ફ્લેમ પર તળાવા દેવાના છે અને આ રીતે ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું, કેમ કે આપણે shakkarpara છે તે થોડા થીક બનાવ્યા છે, તો આ રીતે મીડિયમ ફ્લેમ હશે તો તે પરફેક્ટ એવા તળાઈને રેડી થશે. તો સરસ એવા shakkarpara તળાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લીધા છે. સેમ પ્રોસેસથી આપણે બીજા પણ shakkarpara બનાવી અને તળી લઈશું. તો shakkarpara જે છે તે તળતી વખતે આપણે સહેજ પણ ઉતાવળ કરવાની નથી, કારણ કે આપણે થીક shakkarpara બનાવ્યા છે. જો થીક બનાવશો તો જ તે પડવાળા અને ખસ્તા બનીને રેડી થશે. જ્યારે આપણે થોડા થીક shakkarpara બનાવતા હોઈએ છીએ ત્યારે તેને તળાતા થોડી વાર લાગતી હોય છે, એટલા માટે આપણે તેને ઉતાવળ કર્યા વગર જ ધીમા ગેસ પર તળવાના છે.
જે રીતે આપણે આગળ shakkarpara તળ્યા સેમ પ્રોસેસથી આપણે બીજા પણ shakkarpara તળવા માટે ઉમેરી લીધા છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને વચ્ચે વચ્ચે આપણે ત્રણથી ચાર વાર આ રીતે પલટાવવાના છે અને સરસ એવા તળી લેવાના છે. તો મિત્રો, આ દિવાળી પર તમે પણ આ પ્રોસેસથી પરફેક્ટ એવા shakkarpara બનાવીને રેડી કરજો. ગેરંટી છે કે તમારા shakkarpara પણ એકદમ સોફ્ટ, ક્રિસ્પી અને ખસ્તા પડવાળા બનીને રેડી થશે. હું દર વખતે દિવાળી પર આ જ ટિપ્સ સાથે બનાવું છું અને પરફેક્ટ એવા shakkarpara બનીને રેડી થાય છે. તો મિત્રો, તળેલા શક્કરપારાને આપણે અલગથી મોટા વાસણમાં લઈ લઈશું અને તેને ઠંડા થવા દઈશું. shakkarpara સરસ એવા ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેને એર ટાઈટ ડબ્બામાં ભરીને પંદર દિવસ કે મહિના સુધી પણ ખાઈ શકીએ છીએ. તો મિત્રો, આ એકદમ ખસ્તા ક્રિસ્પી લેયરવાળા શક્કરપારાની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, ફેસબુક પેજને ફોલો.